નમસ્કાર દર્શક મિત્રો, Savarkundlaની Raftaarમાં આપનું સ્વાગત છે. આ દ્રશ્યમાં દેખાતો શખ્સ બીજું કોઈ નહીં પણ સમગ્ર અમરેલી જિલ્લાના શિક્ષણ જગતને લાંછન લગાડનાર અને ગુરુ શિષ્યના સંબંધને લાંછનરૂપ કહી શકાય તેવું કાર્ય કર્યા નરાધમ શિક્ષક કમ આચાર્ય મહેન્દ્ર કાવઠિયા છે. આ નરાધમ શિક્ષક દ્વારા ગઈકાલે નગરપાલિકા સમિતિ સંચાલિત પ્રાથમિક શાળામાં ધોરણ 4ની વિદ્યાર્થીઓ સાથે અભદ્ર પ્રકારની ચેષ્ટા કરતો હોવાનું જાણવા મળતા વિદ્યાર્થીના વાલીઓ દ્વારા તેને રંગે હાથે ઝડપી પાડવામાં આવેલ અને આ નરાધમ શિક્ષક સામે અગાઉ પણ અનેક પ્રકારની ફરિયાદો અને વિવાદો રહી ચૂક્યા છે, પરંતુ રાજકીય પીઠબળ ધરાવતા આ નરાધમ સામે કોઈપણ પ્રકારના ચોક્કસ પગલાં લેવામાં આવતા ન હતા. પરંતુ આ ઘટનાને લઈ અને અમરેલી તાલુકા પોલીસ મથકમાં ગુનો નોંધવામાં આવેલ છે. તેમજ જાણવા માહિતી મુજબ આ શખ્સ સામે અનેક પ્રકારની ફરિયાદો ભૂતકાળમાં પણ થયેલી, પરંતુ રાજકીય કારણોસર આની સામે કોઈપણ પ્રકારના કડક પગલાં ન લેવામાં આવતા આના કુકર્મો અને કાંડો પ્રત્યે પડદો પાડી દેવામાં આવતો હતો. અગાઉ પણ વિદ્યાર્થીઓ સાથે દારૂ પીવડાવ્યો હોવાનો આક્ષેપ તેમજ રિસેસ દરમિયાન બાળક સાથે અભદ્ર કુચેષ્ટા કરતા હોવા બાબતે પણ અગાઉ ઝડપાઈ ચૂકેલ છે. ત્યારે પોલીસે આ દુષ્કર્મની ફરિયાદ નોંધીને આરોપીના રિમાન્ડ મેળવવાની તાજવીજ હાથ ધરવામાં આવી રહી છે. તેમજ આરોપીના મેડિકલ પરીક્ષણ અંગે પણ ધોરણસરની કાર્યવાહી પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે સમગ્ર અમરેલી જિલ્લાનો શિક્ષણ જગત અને માનવતાવાદી કાર્યકર્તાઓ તેમજ અસભદ્ર સમાજે પણ આ નરાધમ સામે કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ તેવું સમગ્ર અમરેલી જિલ્લાના પ્રબુદ્ધ નાગરિકો ઈચ્છી રહ્યા છે. ત્યારે પોલીસે પણ આવા નરાધમો સામે કડકમાં કડક અને શિક્ષાત્મક અને સમાજમાં દાખલારૂપ કહી શકાય તેવી કામગીરી ચોક્કસપણે કરવી જોઈએ તેવું અનેક લોકો અને રાજકીય અને સામાજિક ક્ષેત્રના લોકો કહી રહ્યા છે. ત્યારે હવે જોવું રહ્યું કે આ નરાધમ શિક્ષક સામે અમરેલી પોલીસ કે રાજ્ય સરકાર કઈ રીતે પગલાં ભરે છે અને આ માસૂમ વિદ્યાર્થીઓ સાથે કુચેષ્ટા કરનાર આ સામે કેવા પગલાં ભરે છે. અમારો રિપોર્ટ. ત્યારે રાજ્યની કહેવાતી સંવેદનશીલ ભાજપની સરકાર, બેટી બચાવો બેટી પઢાઓનો નારા આપનારી આ સરકાર હવે આ માસૂમ વિદ્યાર્થીઓને ન્યાય અપાવવા માટે કેટલી સક્રિયતાથી અને કેટલી કડકાઈથી આ નરાધમ સામે પગલાં ભરે છે તે હવે જોવું રહ્યું. અમારો વિશેષ અહેવાલ.
અમરેલી તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારને એક પ્રાથમિક શાળાના શિક્ષક મહેન્દ્રભાઈ કાવઠિયા કે જેમના દ્વારા ચોથા ધોરણમાં ભણતી 9 વર્ષની બે બાળકીઓ સાથે છેલ્લા થોડા સમયથી ક્યાંક શારીરિક અડપલા કે દુષ્કર્મ કરતા હોય, જે બાબતે ભોગ બનનાર દ્વારા પોતાના સગા સંબંધીને સૌથી પહેલાંની જાણ કરતા તેના પિતા દ્વારા સ્કૂલમાં સંતાઈને જોઈ તેમને તથ્ય જણાતા તાત્કાલિક એ જ દિવસે એની રૂમ ચેક કરતા દીકરી શિક્ષકના ઓફિસ રૂમમાં મળી આવેલ. તાત્કાલિક પોલીસને જાણ કરવામાં આવી. પોલીસ સ્થળ પર પહોંચી અમરેલી રૂરલ પોલીસ સ્ટેશનમાં આ બાબતે ગુનો દાખલ કરવામાં આવેલ છે. આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે. હાલ અમરેલી રૂરલ પીઆઈ ઓમદેવસિંહ જાડેજા દ્વારા આની તપાસ કરવામાં આવેલી છે. એફએસએલની ટીમની પણ મદદ લેવામાં આવી છે અને આગળ આરોપીના રિમાન્ડ કાર્યવાહી અને કેટલા સમયથી આ બે બાળકીઓ સાથે કેવા પ્રકારનું દુષ્કર્મ કર્યા એની ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવી રહી છે.
પ્રાથમિક પૂછપરછમાં કંઈ જાણવા?
હાલમાં પ્રાથમિક દ્રષ્ટિએ બંને બે ભોગ બનનાર બાળકીઓ સાથે છેલ્લા થોડા સમયથી આ પ્રકારનો શારીરિક અડપલા અને દુષ્કર્મ કરતા હોવાનું જણાઈ આવે છે.
દ્વારા જે આખી ઘટના ઘટી છે, આખી ઘટના હું વાત કરો ને.
આ ઘટનામાં છોકરા છોકરાઓ વાતો કરતા હતા, એમાં મને જાણ થતા મેં શિક્ષક ઉપર નજર રાખી હતી અને નજર રાખતા મને દેખાયું કે ભાઈ, શિક્ષકે મારી છોકરીને અંદર બોલાવી, બરાબર. એટલે મેં મારા ઘરનાને બોલાવીને વાત કરી, એટલે એ શિક્ષકને ઓફિસને મેં મારા ઘરના પાટું મારી અને અંદર ગયા અને દુર્વ્યવહાર કરતેલો શિક્ષક એ મારા ઘરનાએ જોયેલો અને અમે પછી એને પકડી પાડ્યો. અને આ ઘટના વિશે અમે આપણે તાલુકા પોલીસ સ્ટેશને મેં ફરિયાદ નોંધાવી અને અમે અમારી માંગણી છે એને ફાંસીની સજા થાય અથવા તો મોટી જે સજા મળતી હોય એ મળે.
તમારી માંગણી એવું છે? આ કૃત્ય કેટલું નિંદનીય છે દીકરીઓ માટે, આવું કૃત્ય શિક્ષક માટે?
દીકરીઓ માટે આ બહુ ખરાબ વસ્તુ છે. આપણે શિક્ષકો આવી રીતે જો કરતા હોય, બરાબર, તો કાલ સવારે દીકરીઓને ભણવા મોકલવી કે ના મોકલવી?
ત્યારે સમગ્ર અમરેલી જિલ્લાના શિક્ષણ જગતને લાંછનરૂપ લગાડનાર આ નરાધમ શિક્ષક કમ આચાર્ય મહેન્દ્ર કાવઠિયા સામે હવે ભાજપની સંવેદનશીલ અને દાદાની સરકાર શું તેમના માથે કોઈ કડકમાં કડક કાર્યવાહી કરી છે કે તેમના નિવાસસ્થાનો ઉપર બુલડોઝર ચલાવે છે, તે પણ હવે જોવું રહ્યું. અવારનવાર બુલડોઝર દાદા તરીકે પ્રખ્યાત આ ભાજપની આ સંવેદનશીલ સરકાર તેમજ રાજ્યના ગૃહપ્રધાન હવે આ માસૂમ વિદ્યાર્થીનીઓ સાથે કુચેષ્ટા કરનાર આ નરાધમ સામે કઈ રીતે પગલાં ભરે છે કે પછી કોઈ ચોક્કસ કારણોસર હવે મૌન સેવી લેવામાં આવે છે. અવારનવાર ચર્ચામાં રહેતો અમરેલી જિલ્લો ફરી એક વખત જિલ્લામાં આવ્યો છે, ત્યારે અમરેલી જિલ્લાના સમગ્ર રાજકીય, સામાજિક અને શૈક્ષણિક જગતના લોકોએ પણ આ નરાધમ શિક્ષક સામે કડકમાં કડક પગલાં ભરવા જોઈએ તેવી ઉગ્ર માંગ ઉઠવા પામી રહી છે. ત્યારે હવે જોવું રહ્યું કે દાદાનું બુલડોઝર હવે આ નરાધમના નિવાસસ્થાનો ઉપર કે તેના રહેણાંક વિસ્તારો ઉપર ચાલે છે કે પછી આ માત્ર એક રાજકીય સ્ટન્ટ છે કે માત્ર ચોક્કસ લોકોને પસંદગીના લોકો માટે જ બુલડોઝરની વ્યાખ્યામાં ગુનાહો આવે છે, તે હવે જોવું રહ્યું. કારણ કે સમગ્ર માનવજાતને શરમસાર કરનારું આ કાર્ય કરનાર આ નરાધમ શિક્ષક સામે હવે ભાજપની કહેવાતી કડકમાં કડક કાર્યવાહી કરવાની ખાતરી આપતી આ સરકાર હવે કેટલી હદ સુધી આ નરાધમ સામે પગલાં લે છે કે પછી કોઈ રાજકીય કારણોસર ફરી એક વખત જે છે તે એવી સ્થિતિમાં સરકાર આવે છે. ત્યારે હવે એ પણ જોવું રહ્યું કે ભાજપની સંવેદનશીલ દેખાતી આ ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર હવે માસૂમ વિદ્યાર્થીઓ સાથે થયેલી આ અભદ્ર કક્ષાની કુચેષ્ટાઓ સામે કઈ રીતની કાર્યવાહી કરી અને આ શિક્ષક કમ આચાર્ય મહેન્દ્ર કાવઠિયા સામે દાખલારૂપ દ્રષ્ટાંતરૂપને સમાજમાં કોઈ આ રીતની કોઈ હરકત કરી ન શકે તે રીતની સજા અપાવી શકે કે કેમ તેવો પણ પ્રશ્ન સભ્ય સમાજમાંથી ઉઠી રહ્યો છે. ત્યારે હવે જોવું રહ્યું કે ભાજપની કથની અને કરણીમાં ફેર છે કે પછી ચોક્કસપણે આ સરકાર માસૂમ અને નિર્દોષ દીકરીઓ માટે કામ કરે છે, તેને અન્યાય થતો એ માટે કામ કરે છે કે પછી હવે બેટી બચાવો બેટી પઢાઓના નારા ભાજપના માત્ર રાજકીય સ્ટન્ટ નથી તે સાબિત કરવું હોય તો આ નરાધમને કડકમાં કડક સજા થવી જોઈએ તેવું પ્રબુદ્ધ નાગરિકો કહી રહ્યા છે. બ્યુરો રિપોર્ટ, Raftaar.